મહારાજા સયાજીરાવ યુનિવર્સિટીના NSUI ગ્રુપ દ્વારા જ એક આવેદનપત્ર આપવામાં આવ્યું છે. પીઆરઓને આવેદનપત્ર આપી અને રજૂઆત કરવામાં આવી છે. શહેરને વિશ્વવિખ્યાત મહારાજા સયાજીરાવ ગાયકવાડ યુનિવર્સિટીના હેડ ઓફિસ ખાતે NSUI દ્વારા આવેદનપત્ર આપી અને રજૂઆત કરવામાં આવી છે, જેમાં વિદ્યાર્થીઓ બીજા ટાસ્ક માટે ઉત્તીર્ણ નથી થયા તે વિદ્યાર્થીઓને તેમના માર્ક્સ ને લઈને જ મૂંઝવણમાં મુકાયા છે. યુનિવર્સિટી દ્વારા કોઈપણ ટેસ્ટ લેવામાં લેવામાં ટેસ્ટ લેવામાં આવે, સાથે જ માર્ક્સ ડિક્લેર કરવામાં આવે તે સંસ્થાની એક મોટી જવાબદારીઓ છે. એમએસ યુનિવર્સિટીમાં સત્તાધીશો હજી સુધી આ કોઈ પ્રકારની માર્ક્સ અંગેની માહિતી બહાર પાડી જ નથી રહ્યા. NSUI માંગ કરી રહ્યો છે કે વહેલામાં વહેલી તકે આ માર્ક્સ જાહેર કરવામાં આવે, સાથે જ વીસી દ્વારા બીબીએમાં રહેલા ભ્રષ્ટાચાર રોકી શકાય. પરિણામ જાહેર નહીં થાય તો NSUI દ્વારા ભ્રષ્ટાચાર અંગેની માહિતી બહાર પાડવામાં આવશે તેવી પણ એક માહિતી સામે આવી છે.
ભારત માતા કે હાય રે મેનેજમેન્ટ, ભ્રષ્ટાચાર બંધ કરો, બંધ કરો ભાઈ, બંધ કરો, ભ્રષ્ટાચાર બંધ કરો. ચોર વીસી હાય રે મેનેજમેન્ટ, બંધ કરો ભાઈ, બંધ કરો, ભ્રષ્ટાચાર બંધ કરો, બંધ કરો ભાઈ, બંધ કરો, ભ્રષ્ટાચાર બંધ કરો. ગલી ગલી में शोर है, એમએસવીસી ચોર હૈ. હાય રે મેનેજમેન્ટ.
NSUI દ્વારા બે દિવસ પહેલાં પણ બીબીએ ફેકલ્ટી ખાતે વિરોધ કરીને ત્યાં વિરોધ પ્રદર્શન કર્યો હતો, કારણ કે જે બીબીએમાં ભ્રષ્ટાચાર થઈ રહ્યું છે, Vadodara ના સૌ વિદ્યાર્થીઓને આ વસ્તુ દેખાઈ રહી છે. જ્યારે વિદ્યાર્થી એક્ઝામ આપીને નીકળે ત્યારે યુનિવર્સિટીને તેના માર્ક્સ આપવાની, વિદ્યાર્થીને માર્ક્સ આપવાની તેમની જવાબદારી હોય છે, પણ યુનિવર્સિટીના સત્તાધીશો ફક્ત એમના સીટ નંબર જાહેર કરીને તેમનો જે ભ્રષ્ટાચાર છે તે છુપાવવાનો ટ્રાય કરી રહ્યા છે. ક્યાંક ને ક્યાંક આમાં વીસી સર મોટા સોદાઓ કરીને, પૈસાનો વ્યવહાર કરીને જે એમના સગા સંબંધીઓ છે તેમને એડમિશન આપી રહ્યા હોય ત્યાં લાગી રહ્યું છે એવું અમને, કારણ કે જે બી એક્ઝામ હોય લેવાતી હોય ત્યાં વિદ્યાર્થીઓના માર્ક્સ એમને જાણવાનો હક હોય છે કે હું કઈ જગ્યાએ કયા વિષયમાં હું નબળો રહી ગયો છું અને આવતા વર્ષે હું એની પ્રિપેરેશન કયા પ્રમાણે કરું. આજે અમે વાઇસ ચાન્સેલરશ્રીને આવેદનપત્ર આપવા માટે આવ્યા છીએ કે વહેલી તકે માર્ક્સ જાહેર કરે, નહીં તો આગળ NSUI દ્વારા આજ અંગે આરટીઆઈ પણ કરવામાં આવશે અને સાથે સાથે હાઈકોર્ટમાં પીઆઈએલ પણ કરવામાં આવશે. અને આ બી જેમાં ભ્રષ્ટાચારીઓ જે સત્તાધીશો સંડોવાયેલા છે તેમના પર આ કાર્યવાહી NSUI દ્વારા કરવામાં આવશે અને એમનો ઉગ્ર વિરોધ આગામી દિવસોમાં ચાલુ રહેશે.
આપણે બીબીએની પરીક્ષાના પ્રથમ પેજની લેખિત પરીક્ષા જે લીધી છે તેનું મેરિટ બહાર પાડ્યું છે. આ અગાઉ પણ છેલ્લા ચાર વર્ષથી કોરોના પછી એમએસ યુનિવર્સિટી દ્વારા આ જ પ્રકારે બીબીએની પરીક્ષા લેવામાં આવે છે અને આ જે પરીક્ષા છે એ પરીક્ષાનો પ્રથમ ભાગ છે. ત્યાર પછી ઇન્ટરવ્યૂ, ગ્રુપ ડિસ્કશન એમ અલગ અલગ ત્રણ ફેઝમાં હોય છે અને સામાન્ય રીતે આપણે ત્રણેય ફેઝની પરીક્ષા પતી જાય ત્યારબાદ જ મેરિટ બહાર પાડતા હોઈએ છીએ.
સર, એમના આક્ષેપો છે, માર્ક્સ જાહેરાત નથી કરી તેમ છતાં લોકોને બોલાવીને ઇન્ટરવ્યૂ લેવામાં આવ્યા છે.
માર્ક્સ જાહેરાત નથી કરી એવું નથી કે જેટલા વિદ્યાર્થીની લેખિત પરીક્ષા લેવાની, ત્યારબાદ જે વિદ્યાર્થીઓ ઇન્ટરવ્યૂ માટે અને ગ્રુપ ડિસ્કશન માટે એલિજિબલ થયા છે તે તમામ વિદ્યાર્થીઓની યાદી મૂકવામાં નંબર સાથે આવેલી જ છે.
સર, કેટલા વિદ્યાર્થીઓ સમાવેશ કરવામાં આવશે અને કેટલા વિદ્યાર્થીઓ સમાવેશ કરવામાં
Gujarat સરકાર અને બીબીએની જે ગાઈડલાઇન છે, જે વિદ્યાર્થીઓ જેટલા જીકાસમાં જે નંબર આપેલા છે એટલા જ વિદ્યાર્થીઓને એડમિશન આપવામાં આવશે.
સર, Vadodara ના કેટલા વિદ્યાર્થીઓ સમાવશે અને બહાર?
આ પ્રક્રિયામાં માત્ર ને માત્ર મેરિટના ધોરણે વિદ્યાર્થીઓને પ્રવેશ આપવામાં આવશે. Gujarat સરકાર જીકાસ અને શિક્ષણ વિભાગની ગાઈડલાઇન મુજબ મેરિટના ધોરણે અને જે અલગ અલગ પ્રકારના રિઝર્વેશન હોય, S C, S T, S E B C, military, તમામે તમામ Gujarat સરકાર શિક્ષણ વિભાગના તમામ પ્રવેશના નિયમોનું ચુસ્તપણે પાલન કરવામાં આવશે.
સર, જે વંચિત રહી ગયા તેમના માટે કઈ યુનિવર્સિટી વ્યવસ્થા કરવામાં આવશે વિદ્યાર્થીઓ?
હાલમાં એવી કોઈ આયોજન નથી.